તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ચૈતર વસાવાને મળવા માટે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આદિવાસી સમાજની ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે પીએમ મોદી 15 નવેમ્બરના દિવસે. એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનો પાવર ચાલે છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની જનતા એટલી બધી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આપણે જોવાનું રહેશે કે ચૈતર વસાવાની જનતા વધુ છે કે પીએમ મોદીની જનતા વધુ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા છે નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવાની રેલી પણ હોય તો છતાં એમ કહેવાય છે કે લાખોની સંખ્યામાં લોકો જોવા મળે છે રેલીની અંદર દોસ્તો. તો તમને ખબર જ હશે કે 15 નવેમ્બરના દિવસે પીએમ મોદી આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર. તો આગળ શું થાય છે આપણે જોવાનું રહેશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે દોસ્તો. તમને ખબર જ હશે કે ધારાસભ્યના સપોર્ટમાં લોકો એટલા બધા મેદાનમાં ઉતરી જાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. કારણ કે ચૈતર વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂત માટે ઘણું બધું લડે છે દોસ્તો. તમને ખબર જ હશે કે ખેડૂત લોકોનું ઘણું બધું નુકસાન પણ થયું છે ઓણના વર્ષની અંદર. એમ કહેવાય છે કે ઘણા બધા લોકોના કપાસ પણ ઉગી ગયા છે દોસ્તો અને સિંગ પણ ઘણી બધી ઉગી ગઈ છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. નરેન્દ્ર મોદી આવી રહ્યા છે 15 નવેમ્બરના દિવસે. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો.